સુરત જિલ્લાના ચલથાણ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે દારૂ માફિયા પર મોટી કાર્યવાહી કરી છે. મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વે પરથી વિદેશી દારૂની હેરાફેરી કરતા બુટલેગરો પર સ્ટેટ મોનિટરિંગ સેલ ગુજરાત રાજ્યએ સપાટો બોલાવ્યો છે. આ કાર્યવાહીમાં કુલ રૂપિયા પિસ્તાલીસ પોઈન્ટ બાવીસ લાખનો વિદેશી દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બુટલેગરો એક્સપ્રેસ વે પર પોલીસ ચેકિંગ ન હોવાની તકનો લાભ લઈને નવો કોમિયો અજમાવ્યો હતો, પરંતુ એસએમસીની સતર્કતાના કારણે તેઓ ઝડપાઈ ગયા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા પલસાણા પોલીસ મથકની હદમાં આ મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દમણથી સુરત લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વે પરથી ટુંડી ગામ નજીકના સર્વિસ રોડ પરથી રનિંગ રેડ દરમિયાન ઝડપી પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહી દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ બપોરના સમયે કરવામાં આવી હતી. એસએમસીની ટીમે મળેલી ચોક્કસ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. તપાસ દરમિયાન પાયલોટિંગ કરી રહેલી નંબર વગરની ઇનોવા ક્રિસ્ટા કાર અને દારૂ ભરેલી બે લક્ઝરિયસ હ્યુન્ડાઈ ક્રેટા કારને અટકાવવાનો પ્રયાસ કરતા ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. સફેદ રંગની ક્રેટા કારમાંથી હેલ્પર પિન્ટુકુમાર નાનુભાઈ પટેલને ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ડ્રાઈવર તથા સાગરીતો વાહનો સ્થળ પર મૂકીને ફરાર થઈ ગયા હતા. પોલીસ તપાસમાં બંને ક્રેટા કારમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ અને બિયરની કુલ ત્રણ હજાર નવસો ને અડતાલીસ બોટલો મળી આવી હતી, જેની અંદાજિત કિંમત રૂપિયા બાર લાખ બ્યાસી હજાર પાંચસો ચોસઠ થાય છે. આ ઉપરાંત બે હોન્ડા ક્રેટા કાર, એક ઇનોવા કાર, બે મોબાઈલ ફોન અને પાંચ નકલી નંબર પ્લેટો જપ્ત કરવામાં આવ્યા છે. ચોંકાવનારી બાબત એ છે કે પાયલોટિંગ માટે વપરાતી ઇનોવા કારમાંથી પ્રેસ લખેલું પાટિયું પણ મળી આવ્યું છે, જેના દુરુપયોગ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ મામલે પલસાણા પોલીસે કુલ બાર શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ તેમજ ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાવ્યો છે. આરોપીઓમાં દારૂ સપ્લાય કરનાર મનીષ કોઠરવાડી, મિતેશ વાઘ, પાયલોટિંગ કરનાર જીતુભાઈ તેમજ વાહન માલિકોનો સમાવેશ થાય છે. આ સમગ્ર નેટવર્ક દમણથી સુરત સુધી વિદેશી દારૂ પહોંચાડતું હોવાનું બહાર આવ્યું છે. હાલ ફરાર આરોપીઓને ઝડપી પાડવા પલસાણા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. રમેશ ખંભાતી, Divyang News, ચલથાણ, સુરત.